ભગવાન સોમનાથજીના ચરણોમાં આજે દર્શન કર્યા છે. વર્ષોથી અહીંયા આવવાનું સૌભાગ્ય મળતું રહ્યું છે. ભગવાન સોમનાથજી તરફથી આશીર્વાદ સમગ્ર ગુજરાતને મળે, આપણા ગુજરાતમાં વિઘ્નો ના રહે, પ્રગતિ થાય, સાચા અર્થમાં જરૂરિયાતમંદ માણસની ચિંતા થાય એવા દાદાના આશીર્વાદ મળે એવી પણ પ્રાર્થના કરી છે. ભગવાન સોમનાથજીના સખાતે અમારા પૂર્વજ હમીરજી દાદા પધાર્યા હતા અને અહીંયા શહીદ થયા હતા. એમની દેરીમાં પણ મસ્તક નમાવીને સારા કામો માટે, સમાજના હિત માટે, રક્ષા માટે જરૂર પડે શહીદી પણ વહોરવાની પ્રેરણા એમના તરફથી આપણને સૌને મળતી રહે એવી પણ એમના ચરણોમાં પ્રાર્થના કરી છે. અહીં આજે એક દિલના ભાવ સાથે દાદાના દર્શન માટે આવ્યો હતો અને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું. અહીં સ્થાનિક ટ્રસ્ટીશ્રીઓએ, વહીવટકર્તાઓએ વ્યવસ્થા પણ સરસ રીતે રાખી છે, એમને અભિનંદન પણ આપું છું. આજે આરતીના સમયે દાદાના દર્શનનું સૌભાગ્ય મળ્યું. કોઈ પ્લાનિંગ કરીને તો નહોતો આવ્યો, પણ આવ્યો ત્યારે આરતી ચાલતી હતી અને એ સૌભાગ્ય પ્રાપ્ત થયું, એ માટે પણ દાદાના ચરણોમાં નમન કરું છું. જે રીતના હથકંડાઓ કર્યા, આપણા સૌના સામે એક વીડિયો આવી, અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ ગઢવીભાઈ અને અમારા ઉમેદવારે અભિનંદન આપીશ એમને. સાડા સાત લાખ રૂપિયાથી તાલુકા પંચાયતની સીટમાં ફોર્મ પાછું ખેંચવા માટે જે રીતની લાલચો અપાય એની આખી વીડિયો આવી. શું ચૂંટણી તંત્રની, ચૂંટણી પંચની જવાબદારી નથી કે એ ઉમેદવાર જે કેમેરાની આંખે સાડા સાત લાખ રૂપિયા દેતા પકડાયા હોય એમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, એમને ઉમેદવાર તરીકે કરપ્ટ પ્રેક્ટિસ નિમિત્તે છ વર્ષ સુધી ચૂંટણી ન લડી શકે, રેપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટના કાયદા નીચે એમને તરત જ દૂર કરવા જોઈએ. મને દુઃખ છે કે એ પગલું હજી ભરાયું નથી. ગઈકાલે ધ્રોળમાં અમારા એક ઉમેદવાર ચૂંટણીને લડતા ખૂબ સંનિષ્ઠ અને કાર્યકર આગેવાન દશરથભાઈનું હાર્ટ એટેકથી અવસાન થયું છે, એમને પણ શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું. અને ખાસ કરીને મારા વહાલા ગુજરાતના મતદાતાઓને વિનંતી કરું છું કે તમારો મતાધિકાર છે કોને ચૂંટવા, આ ભારતીય જનતા પાર્ટી ધાક ધમકી લાલચથી તમારો મતાધિકાર છીનવી લેતા હોય તો એને સબક શીખવાડો. જ્યાં જ્યાં હવે ચૂંટણી થઈ રહી છે ત્યાં કોંગ્રેસના ઉમેદવારો આર્થિક મજબૂત નહીં હોય. અમારા પાસે એવા નાણાંના કોથળા નથી કે ભજ્જી પાર્ટી કરે ને દારૂની બોટલો વેચે ને રોકડા નાણાં વેચે, પણ સાચા અર્થમાં લોકશાહીને બચાવવા માટે મતદાતાઓ આવી પ્રેક્ટિસને જાકારો આપી અને કોંગ્રેસના ઉમેદવારોને ચૂંટે એવી પણ વિનંતી કરું છું.